જય માતાજી. તો આપણે જઈએ છીએ ભગુડા. તો હાલો હવે ચાલો રસ્તે મળીએ. અને હું, આરતીબેન, અમે બે ભગુડા જઈએ છીએ. તો આપણે ભગુડા પોગી ગયા છીએ ને અહીંયા પ્રોગ્રામ થવાનો છે. તો હાલો આપણે અંદર જઈએ. અહીંયા બધે જોઈ શકો છો, દુકાનો છે. આરતીબેન છે. તો હાલો અંદર જઈએ. બધા તો આપણે તો મંદિર પર જઈએ છીએ. અહીંયા ઘણા બધા માણસો આવેલા છે. આ મંદિર છે. ફોન લીધો દીધા તો થાય ને. એમ નહીં, આમ ચાલુ. નહીં ના રાતે જા. તો અહીંયા એક મંદિર છે. અહીંયા ચા પીવાનું ને અહીંયા બધા બાળકોના ફોટા લગાડેલા હોય. એ મંદિર છે જે મોગલ માતાનું મેન મંદિર છે.
અહીંયા પણ વડલામાં માતાજી છે. અહીંયા જમવાનું હોય, પ્રસાદી લેવાની, પાણીનું ને એવું બધું છે. તો હાલો હવે બહાર જઈને મળીએ. તો આપણે બધી દુકાનોમાં જોવા આવી ગયા છીએ ને આરતીબેનને કંઈક લેવાનું છે. આમાં બધી દુકાનો છે. જેવા લેવા હોય એવા. હા, તો આપણે ઉપર ચડીએ છીએ. આપણે ઉપર ચડીએ છીએ. ઉપર ખોડિયારમાંનું મંદિર છે. હું આરતીબેન ચડીએ છીએ.
હાલો મિત્રો, ખોડિયાર માના દર્શન કરવા. ક્યારેક આવો તો આ ડુંગરો છે નાનો અમથો, ચડવા આવજો.
હા. હવે આપણે તો થોડી રાખ્યા છીએ, કેમ કે અંધારું થાય પેલા ઘેરે પૂગી જાય ને.
પાંચમા મહિનાની 9 તારીખે ડાયરો છે, એટલે અહીંયા હું ઠેઠ ડુંગરા સુધી માણસો હશે.
ને ઉપર એ ઘણા બધા માંડવા નાખેલા છે.
ઉપર જઈને બતાવીએ.
એટલે ડાયરામાં બધા આવજો પાછા.
29મો પાટોત્સવ છે.
આવો કંઈક રસ્તો છે ઉપર જવાનો. એટલું ચડવામાં તે હોતા જાય તો જુનાગઢનો ડુંગરો તો કેમ ચડવામાં? ઉપરથી તમે બધું હેઠળ જોઈ શકો છો. આ બધા આપણે ઉપર જવાનો રસ્તો છે.
અહીંયા તો ડાયરાના એક્સ્ટ્રા માંડવા છે. અહીંયા વધારાના માણસોને અહીંયા બેહવા આવવાનું ને માંડવો તો પહેલાં જ્યાં બતાવવાનું હેઠ નાથ થવાનું છે. અહીંયા પણ એક નાનું એવું મંદિર છે હેઠે, પછી ઉપર જઈએ. કાળભૈરવ દાદાનું મંદિર છે, તમે જોઈ શકો છો. હેઠે જોઈ શકો છો, અહીંથી આ બધું ભગુડાનું મંદિર છે અને અહીંયા આપણે ડાયરો થવાનો છે. અહીંયા પણ લાટ જગ્યા છે. અહીંયા ખોડિયારમાંનું મંદિર છે. આ જો આપણે એક અહીંયા બાપુ છે, તો સીતારામ બાપુ. આપણે ખોડિયારમાંનું મંદિર છે. હા, અહીંયા થાર છે. થારનો નજારો ખૂબ જ સરસ છે. તો આપણે અહીંયા જઈએ. અહીંયા એક હેઠે મંદિર બને છે. અહીંયા ઘણું બધું પાણી ભરેલું છે. તો બસ અહીંયા દર્શન કરી દીધા અને હવે હેઠે ગાડીએ જઈને મળીએ. તો હાલો, હવે અહીંથી ભગુડાથી હવે ઘેર જઈએ છીએ ને ખરાક આવો તો ભગુડા ઘર આવજો. અને હાલો, તો હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ચલો, બાય.